હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સરસ મજાનો રસ ચેવડો બનાવીશું, જેને ફરાળી ચેવડા તરીકે પણ તમે યુઝ કરી શકો છો. તો એના માટે અહીં મેં સૌપ્રથમ દહીં લઈ લીધું છે. આ બરફના ટુકડા છે, દાડમના દાણા છે, ધનિયા છે, શેકેલું જીરું છે, ફુદીના છે, ખાંડનો પાવડર છે, મરી છે, આદુ મરચું છે અને બાલાજીનો ફરાળી ચેવડો છે. તો સૌપ્રથમ આપણે દહીંને હલાવી લઈશું પતલું. પછી એમાં તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે જેટલું સ્વીટ ખાતા હોય એટલું આપણે ખાંડનો પાવડર એડ કરીશું. એને હલાવી લઈશું એટલે ખાંડ ઓગળી જાય. એમાં પાવડર છે એટલે ફટાફટ ઓગળી જશે. પછી એમાં બરફ એડ કરીશું એટલે એકદમ સરસ ઠંડો થઈ જાય, ઠંડુ દહીં થઈ જાય. જેમ ઠંડુ હશે એમ વધારે મજા આવશે તમને. એને આપણે હલાવતા રહીશું બરફ પીગળી જાય ત્યાં સુધી. બરફના ક્યુબ ડાલા છે એમાં, તો બરફ ઓગળતા થોડોક ટાઈમ લાગશે, કેમ કે એમાં આપણે સાકર પણ એડ કરેલી છે, સાકરનો પાવડર. તો એમાં આપણે મરી એડ કરીશું. મેં અહીં એક ચમચી મરી એડ કર્યા છે. શેકેલું જીરું થોડુંક, શેકેલા જીરાનો ટેસ્ટ બી સરસ આવે છે. આદુ મરચું તમે તમારા તીખાસ પ્રમાણે આદુ મરચું એડ કરી શકો છો. અમે થોડુંક તીખું વધારે ખાઈએ છીએ તો મેં અહીં બે ચમચી એડ કર્યા છે. પછી ફુદીનાનો ફ્લેવર બી બહુ સરસ આવે છે એમાં. પછી આપણે એને હલાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ બેટર પતલું છે. પછી એક બાઉલમાં આપણે જે ફરાળી ચેવડો છે એને કટ કરીને એમાં આપણે નાખશું બાઉલમાં. પછી આપણે જે બેટર તૈયાર કરેલું છે દહીંનું સ્વીટ, એ બેટર એમાં નાખીશું. તમે જેટલું ઘટ ખાઈ શકતા હોય યા પતલું ખાઈ શકતા હોય એ અકોર્ડિંગ તમે દહીં એમાં એડ કરીને જે બાકી જે આપણે જે મસાલા હતા એમાંથી આપણે થોડા થોડા રાખેલા હતા. તમે જેમ બને એમ દાડમના દાણા વધારે એડ કરશો તો તમને એનો ટેસ્ટ બહુ સરસ લાગશે. તો એમાં ધાણા ને ફુદીના ને બધું આપણે ઉપરથી ગાર્નિશ કરીશું. થોડુંક મેં મરચું એડ કર્યું છે, કેમ કે હું તીખું થોડુંક વધારે ખાઉં છું. તમે તમારા અકોર્ડિંગ એડ કરશો. તમે ફરાળમાં પણ આ ચેવડો યુઝ કરી શકો છો, બહુ સરસ લાગે છે. Thank you guys, like and follow and share.